ત્યારે વડોદરા દુર્ઘટના મુદ્દે હાઈકોર્ટમાં સુઓમોટો લેવા રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા હાઈકોર્ટમાં માંગ કરવામાં આવી છે. બેદરકારી ભર્યા વલણ મુદ્દે હાઈકોર્ટ સુઓમોટો દાખલ કરે તેવું એસોસિએશનનું કહેવું છે. બ્રિજેશ ત્રિવેદીએ ચીફ જજની કોર્ટમાં સુઓમોટો લેવા રજૂઆત કરી છે. ગુજરાત હાઈકોર્ટે મીડિયાના અહેવાલ મંગાવ્યા છે. હાઈકોર્ટના વકીલ એસોસિએશન મીડિયાના અહેવાલ રજૂ કરે તેવું હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. મીડિયાના અહેવાલને આધારે સુઓમોટો લેવાશે. અને આ વિશે વધુ વિગતો સાથે દિવ્યા ચૌહાણ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. દિવ્યા, જે કરુણાંતિકા ઘટી છે તેને લઈને હવે હાઈકોર્ટમાં સુઓમોટો દાખલ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે, શું માહિતી?
કિન્નરી, વડોદરામાં ગતકાલે જે ઘટના ઘટી, જે ગોજારી હોનારત જે થઈ છે, જે ક્યારેય ભૂલાશે નહીં. અનેક માસૂમોના જીવ જોખમાયા, તો કેટલાક માસૂમોએ તો આ બેદરકારી ભર્યા વલણના કારણે જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે અને આંકડો સતત વધી રહ્યો છે. જે પ્રકારે આંકડાઓ સામે આવ્યા અને હજી પણ તમામ તપાસ છે તે શરૂ કરવામાં આવી, ત્યારે જવાબદાર લોકો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી વકીલ એસોસિએશન તરફથી માંગ ઉઠી છે. અને ગુજરાત હાઈકોર્ટના વકીલ એસોસિએશન તરફથી ગુજરાત હાઈકોર્ટમાં સુઓમોટો દાખલ કરવા માટેની એક અરજી છે તે રજૂઆત સ્વરૂપે કરવામાં આવી છે. જો કે ગુજરાત હાઈકોર્ટે આ તમામ વિગતવાર રિપોર્ટ છે તે રજૂ કરવા માટેનો એસોસિએશનને સૂચના આપી છે. સાથે જ મીડિયાના જે અહેવાલો છે જેના આધારે આગામી દિવસમાં ગુજરાત હાઈકોર્ટ નિર્ણય લેશે અને સુઓમોટો દાખલ કરે તેવી પણ શક્યતાઓ જોવા છે તે મળી રહી છે. મહત્વનું છે કે આ કેસમાં વડોદરા એસોસિએશનના વકીલો છે તેમના દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે કે આરોપી તરફથી કોઈ પણ કેસ આ વકીલ લડશે નહીં અને જો કેસ લડવામાં આવશે તો તે વકીલનો અને કોર્ટમાં જઈને વકીલો છે તે વિરોધ કરશે. આ ગોજારી ઘટનામાં તમામ આરોપીઓ હશે તેમને કડકમાં કડક સજા થાય અને વકીલ ન મળે તેવી માંગ પણ એસોસિએશન તરફથી કરવામાં આવી છે. આ બીજી તરફ ગુજરાત હાઈકોર્ટમાં પણ સુઓમોટો દાખલ કરવા માટેની ભલામણ છે જે ગુજરાત હાઈકોર્ટમાં એસોસિએશન તરફથી કરવામાં આવી છે. જી.
જી, ધન્યવાદ દિવ્યા આ માહિતી માટે. ત્યારે હાઈકોર્ટમાં સુઓમોટો લેવા માટે થઈને રજૂઆત કરવામાં આવી છે. જે એડવોકેટ એસોસિએશન છે તેના દ્વારા આ રજૂઆત કરવામાં આવી છે, જ્યારે હાઈકોર્ટે મીડિયાના અહેવાલ મંગાવ્યા છે.